ફેમિલી, હા જો મવાનો ટ્રાફિક હો, ફૂલ ટ્રાફિક જોઈ લેજો. મવાનું ફૂલ ટ્રાફિક. મવામાં સાંભળ્યું હતું કે ટ્રાફિક છે, પણ બહુ ટ્રાફિક છે, જોઈ લેજો ફેમિલી બધું. આપણે દવા ને એવું બધું લઈ લીધું છે. અમારા કાર્તિકભાઈને આજે બહુ તાવ આવી ગયો હતો એટલે મવા આવવું પડ્યું. જોઈ લેજો ફેમિલી, ફૂલ ટ્રાફિક છે. હાલે હાંડિયો જો હાંડિયો. મવામાં ટ્રાફિક ફૂલ હોય કા જોરદાર, કેમ કે રસ્તો થોડો ખાકડો રહ્યો કે નહીં. એટલે જો આ બધું છે ને, તો ટ્રાફિકમાં તો નીકળવું ને બહુ અઘરું છે. પૂરું કેટલી વાર લાગી ફેમિલી ટ્રાફિકમાં નીકળતા હો. જો કે ફેમિલી આપણે તો ખાલી છે ને સ્પેશિયલ દવા લેવા જ આવ્યા હતા. આપણે કઈ આજે કઈ વસ્તુ ખરીદ લેવાની નથી, કેમ કે આપણે કાલ બગદાણા ગયા હતા ને તો આપણે બધી વસ્તુ લઈ લીધી છે. એટલે છે ને અહીંયાથી કઈ લેવાનું નથી. આ છે જો મવાનો રોડ, એ રોડ કયો રોડ? જો ફેમિલી કેવું મસ્ત મસ્ત રસ્તો બહુ ઓલો છે ને. જોઈ લેજો હો બધું. હા રસ્તો, હા હા
અહીંયા સુધી પાણી હતું.
એમ.
મારે નદી આવી ને અહીંયા સુધી પાણી હતું.
એવું
હવે પાણી કરી ગયું.
હા.
પુલ તોડે.
જો ફેમિલી આ પુલનું છે ને વાત કરે છે અમારા મુકેશ, સાંભળજો કેટલું મસ્ત પવન બહુ સરસ છે.
જો આ પુલ છે, જોઈ લેજો.
આમને માથે પાણી.
જો બે એટલું પાણી છે, જો જોઈ લે કેવું મસ્ત મસ્ત પાણી જાય. પણ આ પાણી વધી જાય ને હે તો મવામાં પાણી ભરી જાય. કેમ કે પેલા વરસાદ થયો હતો ને ત્યારે પાણી બહુ થઈ ગયું. જોઈ લેજો કેટલું મસ્ત છે.
બાપુ.
હે હા, જો ફેમિલી, આજે તમને મારે આખું મવા બતાવવાનું છે. તો આપણે છે ને બ્લોકમાં જોડાઈને રહેજો, કેમ કે આપણે મવા બતાવવા આજે આવ્યા છે અને આપણા ભાઈને દવા પણ લેવાની હતી, તો દવા તો લઈ લીધી છે. બે બાજુ એવા ઝાડવા છે, કેટલું મસ્ત મસ્ત છે. છે ને ફેમિલી, જોઈ લેજો. આજનો આ બ્લોગ તમને કેવો લાગે એની કોમેન્ટ પણ કરવાની છે હો. હા, નવા હોય તો મારી ચેનલમાં ફોલો કરી દેજો, તો તમને આવા નવા બ્લોગ તમને જોવા મળશે. કેટલું મસ્ત જંગલ છે, નારિયેળી બધે, એ વાવ, મને તો બહુ મજા આવે. તમે બધા ક્યાંક મવામાં આવો છો કે નહીં? જો મવાના હોય તો પણ કોમેન્ટ કરજો. ફેમિલી જોઈ લઈએ, ગાડી પણ એવી થઈ ગઈ છે. અહીંયા તો બધે નકરું નારિયેળી એવું જ છે વધારે. બે બાજુ પાછું એવું જ છે, એવું નહીં કે એક જ સાઈડ, બે બાજુ એવું જ છે. મવા જ આપણે આજે બતાવવા જ આવ્યા છે. કોમેન્ટ કરજો કે તમે મવાના છે. અહીંયા વધારે નારિયેળી એવું બધું બહુ વધારે છે. બધે આગળ આપણે નારિયેળી પાણીના
એટલે.
જો અહીંયા આ પુલ બની ગયો છે, બંધ હતો, હવે બની ગયો છે, એટલો વાંધો નથી. પણ એનો રસ્તો જો જોઈ લેજો, રસ્તો બહુ ઓલો છે. હવે આ રોડ બનવાની તૈયારીમાં હશે, જો કે બની તો જશે, પુલ બન્યો છે એટલે રોડ પણ બનશે, પણ એનો રસ્તો છે ને.
આ છે ગોકુળ ધામ. હે?
ઠાકરનો
હા, ઠાકરનો દ્વાર છે અમારો. હા, એમ ને જો મેળો આમાં ભરાય છે. છે ને ફેમિલી, જોઈ લેજો.
જવું છે અહીંયા?
નહીં નહીં,
બીજા કઈ નહીં આવે.
એવું. હાલ હાલો ફેમિલી, તો આપણે છે ને મવાને ટાટા બાય બાય કહી દઈ અને તમે બધા આમ આમ હે ને જોડાયેલા રહેજો. અને તમને આજનો આ બ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. અને આપણે મવાને કરી દઈ ટાટા બાય બાય. તો ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલમાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો.